નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાંસદા તાલુકાના વાટી કાળા આંબાને જોડતા પુલની મંજૂરી મળતા ડાંગ, નવસારી તેમજ તાપી જિલ્લાની પ્રજામાં ખુશીની લહેર વ્યાપી જવા પામી છે. જો કે વર્ષોથી આ પુલની માંગણી કરી રહેલી અહીંની પ્રજાને માત્ર આશ્વાસન મળી રહ્યું હતું, પરંતુ હાલમાં વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે અહીંના રહીશો અને ત્રણ જિલ્લાના લોકોની વ્યથા અને ખાસ કરી ચોમાસા દરમિયાન વિકટ પરિસ્થિતિને ધ્યાને રાખી અને પુલના નિર્માણને વાંસદા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોનો ગંભીર મુદ્દો ગણી સરકારમાં અનેકવાર રજૂઆત કરી હતી. ત્યારે સરકાર દ્વારા પુલ નિર્માણની મંજૂરીની મહોર મારતા અહીંની પ્રજાને સાંસદ ધવલ પટેલનો આભાર વ્યક્ત કર્યો અને ફટાકડા ફોડી નદી પર નારિયેલ વધેરી ભવ્ય સ્વાગત કર્યું હતું.
રજૂઆત મુખ્યમંત્રીશ્રીને પણ અમે બધા મળીને કરી છે, એની સાથે અધિકારીઓને પણ વાત કરી છે. પણ મારો આપણા વાંસદા માટે જે ઐતિહાસિક છે એ વન પોઈન્ટ અજેન્ડા હતો કે આપણો કાળા આંબા વાટી બ્રિજ 100% મંજૂર કરાવીને જ રહેશું, કારણ કે આ બ્રિજ જે છે એ ત્રણ જિલ્લાને જોડે છે, તાપી, ડાંગ અને નવસારી. 20થી 30 હજાર લોકો અહીંયાથી અવર જવર કરે છે અને વરસાદના સમય હમણાં પણ અમારે અહીંયા વાટી આવવું હતું તો આખું ડાંગ વઘઈ ફરીને અહીંયા આવવું હતું. તમે વિચારો કે આ વાંસદાનું ગામ છે, છતાં એવું લાગે કે આ ડાંગ જિલ્લાનું ગામ છે, એટલું વિખૂટું પડી જાય છે. શાળાઓમાં પ્રોબ્લેમ થાય છે, એની સાથે બીજી કોઈ માંદગી આવી જાય, અવર જવરમાં પણ તકલીફ પડે છે. એના માટે આ બ્રિજ આટલું જરૂરી છે. અને જ્યારે મુખ્યમંત્રીશ્રીને વાત કરી, મુખ્યમંત્રીશ્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ એકદમ સારા વ્યક્તિ છે અને હંમેશા વિકાસને પ્રાધાન્ય આપે છે. અને એની સાથે આ બ્રિજ જે મંજૂર થયો છે એ ખાલી સાંસદ ધવલ પટેલના લીધે નહીં, મેં એક વર્ષ મહેનત કરી હશે એના લીધે મળ્યો છે, પણ આગળ પણ જે રજૂઆત બધાએ કરી, અમારા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલે પણ અનેકવાર રજૂઆત આના માટે કરી, અમારા ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ, અમારા ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈએ પણ આના માટે મહેનત કરી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા પરેશભાઈ, અને જે સતત આ બધી જે વસ્તુ થઈ એમાં જેમણે સાથ આપ્યો એવા અમારા જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ, જે હંમેશા એમ લાઇમલાઇટમાં ન આવે પણ પાછળથી અમને બધાને સાથ આપે. એટલે આ ટીમ વર્ક તરીકે બધા સાથે મળીને કર્યું છે. અને આજે મને બહુ ખુશી થાય છે કે તમારા વચ્ચે હું હાજર છું અને હું આજે જાહેર કરું છું કે આપણો કાળા આંબા વાટી બ્રિજ 16 કરોડના રૂપિયા આપણો મંજૂર થઈ ગયો છે. જલ્દીથી જલ્દી આનું આપણે હવે ખાતમુહૂર્ત કરશું અને આપણા થોડાક સમયમાં આ બ્રિજ પણ બની જશે અને આપણી જે વર્ષો સુધી આ વિસ્તારની સમસ્યા છે એનો અંત થવાનો.